ચુડા તાલુકાના ખાંડીયા ગામે 6 થી 7 લોકો દ્વારા હુમલો કરાતા આ હુમલામાં છ લોકો ઈજાગ્રસ્ત બન્યા. ઈજાગ્રસ્તોને સારવાર માટે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડાયા. આ બાબતે મળતી માહિતી મુજબ, ચુડા તાલુકાના ખાંડીયા ગામે રહેતા ગણપતભાઈના પરિવાર ઉપર લાકડીઓ, હાથમાં પહેરવાનું સલર અને પાઇપ જેવા હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે હુમલો કરતા વાણિયા દિલીપભાઈ ગણપતભાઈ, તેમના પત્ની સંગીતાબેન દિલીપભાઈ, ગણપતભાઈ લખાભાઈ, પ્રદીપભાઈ ગણપતભાઈ, છગનભાઈ કલાભાઈ ઉપર હુમલો કરતા અને આ હુમલામાં ઈજાગ્રસ્ત બનતા તમામ ઈજાગ્રસ્તોને 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ ગામદેવી ખોડિયાર માતાના મંદિર નજીક બન્યો હતો. આ બાબતે ઈજાગ્રસ્ત દિલીપભાઈ પાસેથી મળતી માહિતી મુજબ, પોતાની પત્નીની છેડતી કરી હોવાનું અને આ બાબતે ટપાલતા દિલીપભાઈ ઉપર જાતીય વિરુદ્ધના શબ્દો વાપરી અને હુમલો કર્યો હોવાનું દિલીપભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે ચુડા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી બની હોય અને લોકોમાં કાયદાનો ભય ના રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મારામારી બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધવા પામી હતી. આ બાબતે પાણશીણા પોલીસને જાણ થતાં પોલીસ પણ દોડી આવી હતી અને આ બાબતે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
છે ભાઈ તમારી જોડે?
મારે જોડે પેલા અમે તો ઘરે કોઈ હતા નહીં.
તમારું નામ શું છે પહેલા?
મારું નામ છે વાણિયા દિલીપ ગણપતભાઈ.
અને ગામ?
ગામ ખાંડિયા.
શું ઘટના બની?
જો શેરતી બાબતની ઘટના છે. કારણ કે ઘરે કોઈ હતું નહીં, મારી વાઈફ એક ઘરે હતી અને અમારે ગામ દેવીનો ભૂવો છે અમારે. અને બે ત્રણ વાર અહીંયાથી નીકળ્યો, ત્રણ ચાર વાર. તો ઘરે કોઈ હતું નહીં, એટલે પછી એમ બધા ઘરે આવ્યા તો મારી વહુએ મને વાત કરી કે આ રીતના કે આ ઈશારા કરે ગંદા ગંદા, કે પછી મેં કીધું વાંધો નહીં, હાલો, હું સમજાવી દઉં એને. પછી હું એને સમજાવી ગયો. બીજી વાર આવ્યો ને ત્યાં તો મેં એને ઊભો રાખ્યો, કઈ રીતનું મેં આ રીતના બીજી વાર ન થવું પડે, મેં આ નીકળતો નહીં, બરોબર. તો એને મને ડાયરેક્ટ હલર માર્યું માથામાં. પછી એ રહ્યો ભાગી ગયો ડાયરેક્ટ. પછી એમ હું અહીંયા એમ બધા અહીંયા જ્યાં જ્યાં મારા બાપાની એને વાત કરી, પછી બધા એમ આવી ગયા, એને બધાને ફોન કરીને બધાને બોલાવી લીધા સાત આઠ જણાને. બીજા બીજા અહીંયા ડુંગળું હતું એ અલગ. તમારે હલર મારી, મારા બાપાને પાઇપ મારી અને મારા ભાઈને અને મારી વહુને મારીને વિડીયો જે મેં બનાવ્યા હતા ને ફોનમાં, એ ફોન એ બે એને છૂટકાઈ લીધા.
એટલે ફોન કોની પાસે છે અત્યારે?
એ ફોન એમની પાસે ભરવાડમાં, એ ભુવાનો છોકરો, એ બધા એમની પાસે. એ બીજા ઓલા ગજી સરપંચના છોકરા બે એ હતા.
આની આ ભૂતકાળમાં આવા કિસ્સા એમની વિરુદ્ધમાં બનેલા?
હા, મારા બાપુના છોકરા હતા.
શું છે?
એની હારે એટ્રોસિટીની ફરિયાદ એને ચાલુ છે.
તમારા જાતિ વિરુદ્ધનું?
હા, વારંવાર અમારી એની હારે જ લપતી છે, મેટર થાય અમારે જાતિ વિરોધની. કારણ કે મેં એમાં પાછી ઓબીસીની છોકરી લવ મેરેજ કરેલા, એટલે એ બાબતથી મને વધારે ધમકાવાની વાત, કારણ કે એ મને વારંવાર એ જ્યારે હોય ત્યારે મને ભેગો થાય તો કહે જ તે કે તું આમ શું કરી લઈશ, ના ઢેઢા નામ નથી વગેરે વગેરે, મને જીમ ફાવે એમ બોલે.
તમે અત્યારે શું કરો કામ?
અત્યારે હું કાંઈ નહીં, મજૂરી કામ જ કરું.